મારું નામ જીતેન્દર સિંહ છે. આની પહેલાં એ જ લગભગ 6-7 બટેટા નીકળતા હતા. આ વખતે 12-13 બટેટા નીકળ્યા છે આમાં. જ્યારથી Bhoovedyam નાખવામાં આવ્યું છે ત્યારથી પાક થવામાં બમણો ફરક આવ્યો છે.
અહીંયા હું જો આવ્યો તો અહીંયા Bhoovedyam વાપર્યા પછી બીજા ઘઉંની સરખામણી પ્રમાણે અત્યારે એની હાઇટ સારી છે, ડુંડી લાંબી છે અને મને એવું લાગે છે કે પૂરો ઉતારો મળશે બીજા ઘઉં કરતાં સારો.
રિલાયન્સ બાયો એનર્જી હેઠળ એક સુદૃઢ ઇકોસિસ્ટમ તૈયાર કરવામાં આવી છે, જે સારી ખેતી અને ખેડૂતની સમૃદ્ધિ માટે જૈવિક ખાતર બનાવે છે. Bhoovedyam સરકારી નિયમો મુજબ બનાવેલું આ એક 100% પ્રાકૃતિક, રાસાયણ મુક્ત, ઉચ્ચ ગુણવત્તાવાળું જૈવિક ખાતર છે.
જ્યારથી અમે Bhoovedyam નાખ્યું છે ત્યારથી મૂળિયાઓનો વિકાસ વધારે થયો છે, તેનું સારું પરિણામ મળ્યું છે.
પહેલાં બીજા ખાતર વાપરતા એનાથી રોગ વસ્તુ ઝપાટો આવતો હતો એમ, અને અત્યારે રિલાયન્સનું ખાતર વાપરતા પછી કાંઈ જીવાત નથી આવતી એમ, બહુ સારા ઉપયોગ થયો એમ.
Bhoovedyam બનાવવા માટે ગોબર અને કૃષિ પેદાશ બાયોગેસ ડાયજેસ્ટેટનો પ્રયોગ કરવામાં આવે છે. પછી વેન્ડ્રો કોમ્પોઝિશન પ્રક્રિયા દ્વારા ખાતર બનાવવામાં આવે છે અને બજારમાં વેચવા માટે તૈયાર કરવામાં આવે છે. આ દરેક પ્રકારની માટી અને દરેક મોસમી પાકની જૈવિક ખેતી માટે ઉપયોગમાં લઈ શકાય છે. Bhoovedyam જમીનને બધી પ્રકારની પરિસ્થિતિ, જૈવિક, રાસાયણિક ફાયદો આપે છે, જેવા કે કાર્બન અને નાઇટ્રોજન, જેનાથી માટી ખૂબ જ વધુ ફળદ્રુપ બને છે. આ ખાતરના ઉપયોગથી ઉગાડવામાં આવેલા ખાદ્ય પદાર્થ એકદમ કેમિકલ મુક્ત અને ઉપયોગમાં લેવા માટે સુરક્ષિત હોય છે.
એક તો તેમાં કોઈ બીમારી નથી લાગતી. જેમાં નાખવામાં આવ્યું છે તેમાં રોગ નથી અને જેમાં નથી નાખ્યું તેમાં રોગ છે.
આ ઉપરાંત આ વર્ષો સુધી માટીની ગુણવત્તા જાળવી રાખવામાં પણ મદદ કરે છે. આ પાણીમાં પીગળતું નથી, પરંતુ ધીરે ધીરે લાંબા સમય સુધી પોષિત કરતું રહે છે અને તદુપરાંત આ ખાતરને રાસાયણિક ખાતર સાથે પણ ઉપયોગ કરી શકાય છે.
મેં પહેલી વખત જ આ ભૂવેદ્યમનો ઉપયોગ કર્યો. મને ખબર જ હતી કે આ એક ખૂબ સારી પ્રોડક્ટ છે અને ખૂબ સારું કામ કરશે અને ખૂબ સારું કામ આપ્યું.
ખેડૂત ભાઈઓને કહું કે Bhoovedyam કપાસ કે બગાયતી કે ગમે તે પાકમાં વાપરો તો તમને પણ સારો ઉતારો મળી શકે.
Bhoovedyam ડુંગળી, રીંગણા, બટાકા, મગફળી, કેરી, ખજૂર અને દાડમના પાક માટે પણ ફાયદાકારક છે.
Bhoovedyam ખેડૂત માટે વરદાન સાબિત થયું છે.